અલખ અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. અલખ અલખ એ સંતન ધીરે હરે ભગતન કે વા
વારે મેરે મેરે સંતન,
સંતન ધીરે હરે ભગતન કે વા.
વાહ મેરે મેરે સંતન કે વાહ, વાહ વાહ રે મેરે મેરે સંતન.
અલખ નિરંજન, અલખ નિરંજન. અરે હું કોણ કે નવનાથ માયલોનાથ, આજ ગુરુ મચ્છંદરનાથ, મારો શિષ્ય ગોરખ ઉદયની અંદર
એ જ ભરથરીને સંસાર છોડાવી,
સંન્યાસ ધારણ કરાવી,
પોતાની પત્ની પાસે માતા કહીને ભિક્ષા મગાવી. ગોરખ અને ભરથરી
આશ્રમ તરફ આવી રહ્યા છે. ચાલ સમાધિમાં બેસીને જો
બંને શું કરે છે.
તો જ ગુરુ મચ્છંદર, અલખ મચ્છંદર, અલખ મચ્છંદર, અલખ મચ્છંદર.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, ગુરુ મથંદર યોગી જતે. અલખ નિરંજન, અલખ નિરંજન. અત્યારે એ જ ભર્તુહરી એમની ભાર્યા કે પત્ની પાસેથી માતા કહીને ભિક્ષા લઈ આવે, પરંતુ મારી પ્રતિજ્ઞા એ જ કે જ્યાં સુધી ભર્તુહરીને સંન્યાસ ધારણ ન કરાવું ત્યાં સુધી આશ્રમની અંદર પગ નહીં મૂકવાનો. તો સાલ હમણાં જ ભર્તુહરી આવશે, મારા આશ્રમના દ્વાર ઉપર એમની પ્રતીક્ષા કરો.
સાધુ તેરો સંગડો ન છોડ.
મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વેરાગી રામા, જોયું મેં તો જાગી હોજી, જોયું મેં તો જાગી હોજી. અરે સાધુ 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 તેરો સંગડો ન છો મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વેરાગી રામા, જોયું મેં તો જાગી હો, જોયું મેં તો જાગી હો. हाँ, કપડા ભી ધોયા મેરે લાલ, અંચલા ભી ધોયા હો. हाँ, કપડા ભી ધોયા મેરે લાલ, અંચલા ભી ધોયા હો, અંચલા ભી ધોયા હો. એ જબ લગ અપનો અપનો અપનો, જબ લગ અપનો મનડો ન ધોયો મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી રે વેરાગી રામા, જોયું મેં તો જાગી હોજી, જોયું મેં તો જાગી હોજી. તારા આત્માને ઓળખા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી. તારા ભમણાને ભાગ્યા વિના રે એ ભવના ફેરા ક્યાંથી મટે હોજી. એવા કાગડો ને કોયલ રે, એ રંગે રૂપે એક છે હોજી. એવા કાગડો કોયલ રે, એ રંગે રૂપે એક છે હોજી. એ તો એની, ઈ તો એની, એ તો એની, એ વાણી થકી ઓળખાય રે, એ ભવના ફેરા નહીં તો મટે હોજી. તારા આત્માને ઓળખા વિના રે, એ લખ ચોરાસી નહીં તો મટે હોજી. તારા ભમરાને ભાંગા વિના રે, એ ભવના ફેરા ક્યાંથી મટે હોજી, ક્યાંથી મટે હોજી. પ્રણામ ગુરુદેવ.
આશીર્વાદ. ભરથરી, ભિક્ષા લઈ આવ્યો?
જી હા ગુરુદેવ.
ભિક્ષાની અંદર શું લાવ્યો છે ભરથરી?
જે વસ્તુ પર નારી જીવનનો આધાર તે પિંગલાનું સૌભાગ્ય ગુરુદેવ.
હસતા મુખે ભિક્ષા આપી ભરથરી?
કોઈ પણ માતા પુત્રને કાંઈ પણ વસ્તુ આપે એ હંમેશા હસતા મુખે જ આપે, અને ક્રોધિત થઈને આપે તો પણ પુત્રને હસતા મુખે લઈ લેવો જોઈએ.
સારું
માટે ગુરુદેવ, પિંગલાના હાસ્ય કે રુદનની મને કોઈ પરવા નથી.
સારું ભરથરી, ચાલ આશ્રમની અંદર તારું ખાલી પડેલું આસન તું સંભાળી લે ભરથરી.
હા ગુરુદેવ, આ પિંગલાનું સૌભાગ્ય ગુરુના શરણે ધરીશ.
હા હા ભરથરી, એ જ સતીનો સૌભાગ્ય અમર બને હો.
ના બોલો ગુરુદેવ, ના બોલો. વ્યભિચારી સ્ત્રીને સતી કઈ સત્યોના ઇતિહાસને કલંકિત ના બનાવો ગુરુદેવ.
ભરથરી, તારી પિંગલા મહાન સતી છે હો.
નહીં ગુરુદેવ, અશ્વપાળ પાસે પ્રેમની માંગણી કરી હતી, માટે તેનું સતીપણું તેને ગુમાવી દીધું છે. અથવા ગુરુદેવ
ભૂલ ખાય છે ભરથરી, તારી પિંગલા તો મહાન સતી છે, જે તારી અશ્વશાળાની અંદર નોકરી બજાવી રહ્યો હતો એ કોઈ પામર મનુષ્ય નહીં, કાળા માથાનું માનવી નહીં. આજ તારી સામે ઊભો એ જ ગુરુ ગોરખ હતો.
ગુરુદેવ, શું આપ હતા?
હા હા ભરથરી, હા.
અને મને આ રાજ ત્યાગ કરાવવાની તમારી એક સાલબાજી હતી.
નહીં નહીં ભરથરી, મારી કોઈ સાલબાજી નહીં, પરંતુ તારું ખાલી પડેલું આસન ફરી સંભાળવાની મારી ફરજ હતી.
અરે જહાન્નમમાં ગયું તારું ખાલી પડેલું આસન, ફરી કહે કે મારી પિંગલા સતી છે.
હા હા ભરથરી, તારી પિંગલા તો મહાન સતી છે, તે તને નહીં મળી શકે, કારણ કે હવે તું એને માતા કહીને તો ભિક્ષા લઈ આવ્યો.
તો શું થયું ગુરુદેવ? હું અને પિંગલા માતા અને પુત્ર તરીકેની જિંદગી બતાવું છું, માટે લે ગુરુદેવ.
ભરથરી શું કરી રહ્યો છે? ક્યાં જાય છે? ફરી માયામાં સપડાય છે.
ગુરુદેવ, ઘડીકમાં હાથમાંથી સટકી જાઈશ અને વારંવાર આવી તું જ માયામાં સપડાય.
શા માટે માયામાં સપડાય છે?
હા ગોરખા, શા માટે માયામાં સપડાય છે ભરથરી? તારું સ્થાન સંભાળ.
છોડી દે બાબા, તમે મારી જિંદગી.
ગુરુદેવ, ભરથરી અજબ ગજબનો માણસ છે, ઘડીક હાથમાં આવીને સટકી જાય.
હા ગોરખ,
હાથમાં આવેલો ભરથરી આજે છટકી ગયો,
પણ હું કોણ કે ગુરુ મછાંદા, એવી મારી માયાની બનાવેલી પિંગલા
અત્યારે બાળીને ભસ્મ કરું,
એ જ ભરથરીને સ્થાન ન પાવું તો તો ગુરુ મછંદર નહીં. ચાલ અગ્નિદેવને આદેશ કરું. હે અગ્નિદેવ, અત્યારે જ પિંગલાના સ્વયં ખંડમાં પ્રગટ થઈ એ જ પિંગલાને બાળીને ભસ્મ કરો. પછી જાઉં છું ભરથરી આશ્રમમાં પરત કેમ નથી ભરતો? અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.